અમદાવાદના એક શાંતિભર્યા વિસ્તારમાં રહેલી સ્નેહા એક સાદી અને સ્વતંત્ર વિચારોવાળી યુવતી હતી. પોતે એક સ્કૂલમાં શિક્ષિકા હતી. રોજની વ્યસ્ત જિંદગીમાં પણ એ પોતાના સપનાઓ માટે જીવતી હતી. તેને લેખિકા બનવું હતું. દૂરસ્થ ગામથી શહેરમાં અભ્યાસ કરવા આવેલો અર્જુમન એક ઉદ્યમશીલ યુવક હતો. એ એક કોલેજમાં પ્રવેશ લઈ નવું જીવન શરૂ કરી રહ્યો હતો. લાગણીશીલ, સંગીતપ્રેમી અને કંઈક અલગ કરવાનું જેણે સપનામાં રાખ્યું હતું. સ્નેહા અને અર્જુમનની મુલાકાત એક પુસ્તકોની દુકાન પર થઈ. બંનેનો હાથ એ જ પુસ્તક તરફ ગયો, પ્રેમ એટલે શું? આંખો મળી ગઈ અને એક નાનું સ્મિત બંનેના ચહેરા પર આવી ગયું. માફ કરશો, સ્નેહાએ કહ્યું, તમને વાંચવું હોય તો તમે રાખો. અર્જુમન થોડી ક્ષણે ચૂપ રહ્યો અને પછી હળવેથી બોલ્યો, નહીં, ચાલો આપણે બંને વાંચીએ. આ ક્ષણથી શરૂ થયો પ્રેમનો એક નવો પરિચય. તેમના સંવાદો શરૂ થયા કાફે, પુસ્તકાલય અને વૃક્ષોની છાંયાઓ નીચે. થોડી થોડી વાતો, ઘણી લાગણીઓ. એકબીજાની દુનિયામાં તેઓ ધીમે ધીમે ભળી ગયા. પણ પ્રેમ હંમેશા સરળ નથી હોતો. અર્જુમનના પરિવારને શહેરનું જીવન પસંદ નહોતું. તેમણે માંગણીઓ મૂકી વતનમાં પાછા આવીને ખેતી સંભાળવી પડશે. અને બીજી બાજુ સ્નેહા તો પોતાના સપનાઓ માટે લડતી હતી. તેમની વચ્ચે વિચારધારાઓનો સંઘર્ષ થયો. બંનેએ વિચાર્યું, શું પ્રેમ એટલે સમર્પણ કે પોતાને ખોવી જવી? પછી એક દિવસ સ્નેહાએ અર્જુમનને ચિઠ્ઠી લખી, અર્જુમન, પ્રેમ એ એવી જગ્યા છે જ્યાં તું પોતાને ગુમ કર્યા વિના બીજાને પામે. મારી પાસે આવ, મારી સાથે ચાલ. આપણે નવો માર્ગ બનાવી શકીશું. અર્જુમન આવ્યો, હાથમાં એ જ પુસ્તક હતું. અર્જુમન એ ચિઠ્ઠી વાંચ્યા પછી થોડા દિવસો સુધી ખૂબ વિચારી રહ્યો. તેનું મન ગૂંચવાયું હતું. એક તરફ પરિવારનું પ્રેમભર્યું બંધન અને બીજી તરફ એ પ્રેમ જેના લીધે તેણે દુનિયાને નવા રંગે જોવાનું શીખ્યું. અંતે એક દિવસ સવારના તાજા પવન સાથે તે ફરીથી સ્નેહાના ઘરના દરવાજે આવ્યો. હાથમાં પ્રેમ એટલે શું પુસ્તક હતું, તે જ પુસ્તક જે થકી તેમના સંબંધનો આરંભ થયો હતો. સ્નેહાએ દરવાજો ખોલ્યો. બંનેની આંખો મળતી જ એક શાંત મૌન વચ્ચે બધું કહી દીધું. હવે પછી હું ક્યાંય નહીં જાઉં, બસ તારી સાથે આગળ વધવું છે, અર્જુમન બોલ્યો. સ્નેહાએ હળવે હસીને પૂછ્યું, અને તારા સપનાઓ? એ તો તું છે હવે, તે હસીને બોલ્યો, પણ હા, આપણા બંનેના સપનાઓ સાથે જીવવાનું છે. તે દિવસે તેઓ એક નવો નિર્ણય લઈ રહ્યા હતા. સ્નેહાએ પોતાનો બ્લોગ શરૂ કર્યો, જ્યાં તે પ્રેમ અને જીવન વિશે લખવા લાગી. અર્જુમને ગામ અને શહેર વચ્ચેનો સેતુ બનવાનો વિચાર કર્યો. એ અભ્યાસ કરતો રહ્યો, સાથે ગામના યંગસ્ટર્સ માટે ઓનલાઈન ટ્યુટરિંગ શરૂ કરી.
એમ બંનેએ પ્રેમને માત્ર લાગણી નહીં, પરંતુ એક દિશા બનાવી. જીવનમાં સરળતા નહોતી. છોકરીના પરિવારને હવે અર્જુમન અંગે શંકા હતી. ગામડો છે, શું આગળ લઈ જશે તને? એવો અવાજ ઉઠ્યો. પણ સ્નેહાએ સ્પષ્ટ શબ્દોમાં કહ્યું, પ્રેમ એ પસંદગી છે, સંજોગ નહીં. જે એ પસંદગી ન સમજે એ મારા ભાગનો નથી. સમયના ચક્રે બધું ધીરે ધીરે સ્થિર થવા લાગ્યું. એક વર્ષ પછી સ્નેહાની વાર્તાઓ એક પુસ્તક રૂપે બહાર આવી અને તે પુસ્તક અર્પણ કર્યું હતું અર્જુમનને, જેને પ્રેમ શબ્દે જીવવું શીખવ્યું. અર્જુમને એક શિક્ષણ કેન્દ્ર ખોલ્યું, સ્નેહ પ્રોજેક્ટ, જ્યાં ગામ અને શહેરના યુવાનો ભણતા, ગણતા, સંગીત શીખતા, સપનાઓ ધરતા. અને આખરે એક સાંજ, બગીચાની વચ્ચે ઝાકોળી પર બેઠા, તેઓ બંને સાથે બેઠા હતા, જાણે કહેતા હોય, પ્રેમ એટલે કે જ્યારે તું તારા જીવનમાં એકલા હોત પણ હંમેશા જોડાયેલા લાગે. જ્યાં તારી સાથે કોઈ હમસફર હોય, જે તને અધૂરા કરતા નહીં, પૂરા કરાવે. લગ્ન માટે તેમણે ન ડંકો વગાડ્યો, ન મોટી મોટી શોભાયાત્રા કાઢી. બસ નજીકના મિત્રો અને કુટુંબ સાથે એક સરળ, શુદ્ધ અને પ્રેમભર્યો વિવાહ યોજાયો. સ્નેહાએ એક નાની પેનમાં સાઇન કર્યો અને અર્જુમનની આંખોમાં પ્રેમ છલકાવતો હતો. લગ્ન પછી બંનેએ અમદાવાદની એક શાંતિભરી ગલીમાં નવું ઘર વસાવ્યું. નવું ઘર, નવો આરંભ. સ્નેહા સવારના સમયે ચા પીતી, પલટાયા લખતી અને અર્જુમન બાજુમાં તોફાની અંદાજે પૂછતો, આજનું પાત્ર હું છું કે તું? સ્નેહા હસીને કહે, તમે તો હવે હંમેશા પાત્ર જ રહેશો. તેમના જીવનમાં પ્રેમ હવે માત્ર મોહબ્બત નહીં, પણ એક સાથી બની ગયો. ક્યાંક હલકા ઝઘડા, ક્યાંક મીઠો ખટમીઠો સમય અને ક્યાંક આખા દિવસ બાદ પથારીમાં મળતી શાંતિભરી નિંદ્રા. કોઈ દિવસ સ્નેહાની નવી નવલકથા માટે પ્રકાશક મળતો, તો બીજા દિવસે અર્જુમનના અભ્યાસ કેન્દ્રમાં ગામના બાળકોની પહેલી ઉજવણી થતી. એક રાત્રે, જ્યારે વરસાદ બહાર ટપક્યો હતો અને બંને એક પંખી જેવી શાંતિથી ખિડકી પાસે બેઠા હતા, અર્જુમને પૂછ્યું, શું તું ક્યારેક વિચારતી નથી કે જો આપણે મળ્યા ન હોત? સ્નેહાએ પલટાઈ જોઈને કહ્યું, એટલે તો ક્યારેય વરસાદ પણ સૂકો લાગે. બસ, ધન્ય છું કે તું મારા જીવનનો વરસાદ બની રહ્યો. કહાણી અહીં પૂરતી નથી. કેટલાક મહિનાઓ બાદ સ્નેહાએ અનોખી ખુશખબરી આપી, અર્જુમન, હવે આપણું પ્રેમનું બીજ વાસ્તવમાં વૃક્ષ બની રહ્યું છે. હું માતા બનવાની છું. અર્જુમનના આંખોમાં ખુશીના આંસુ હતા. જીવન હવે એક નવો અર્થ લાવતું હતું. તેમની બાળકીએ જન્મ લીધો. તેનું નામ રાખ્યું કાવ્યા, કારણ કે એ પ્રેમથી પીગળેલું કાવ્ય હતી. આવી જ સ્ટોરી સાંભળવા માટે ચેનલને સબસ્ક્રાઇબ. મિત્રો, ધન્યવાદ.